એ ચકલા, ઓ my ઓ. બોલો ડેડા, બોલો ડેડા બા. શું તારી માનું તગારું બોલે? તો પણ શું કેમ બોલાવો છો? અલ્યા, મેં ઓલો આખલો બીડીયન ગળીએ હારું બે રૂપિયા નતો વેચ્યો, એની બળી મને બહુ યાદ આવે છે. તો પણ પાછો લાવો ને પ્રો, એમાં પડું મૂંઝાવશો શું? <laughs> તું તો ચકા ભારી હોશિયાર નીકળ્યો. એ ડેડ જાયા શું કહેશે? લ્યો તારે હેડો, મુએ ભેગો આવું. પણ તમે તો મને રમવા જ નહીં દેતા કાકા. મરણ ચોક જઈને તમારો રાડવો સુળે પરો ભરી લઉં. લ્યો પોણી. ઈ તમે ગમે એનો માર નહીં જોવાનું, એ આખલાનું આખું મારે પૂરું કરવું પડે છે. અલ્યા ભડા, આખલો લાવતો લાવી ગયો, પણ હવે મને એવું લાગે છે કે માચનમાં મેલવો પડશે. બે રૂપિયાનું ભડા નુકસાન થયું મારે.